ખેડબ્રહ્મા ખાતે આવેલ સુપ્રસિદ્ધ અંબાજી મંદિરમાં આજે ભાદરવી પૂનમના દિવસે ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મામાં આવેલ સુપ્રસિદ્ધ અંબાજી માતાના મંદિરે ભાદરવી પૂનમના દિવસે ભક્તો દૂર દૂરથી પોતાની માનતા પૂરી કરવા માટે આવતા હોય છે. આજે આટલા વરસાદ હોવા છતાં પણ ભક્તો ચાલુ વરસાદમાં પણ માતાજીના દર્શન માટે ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળ્યા. આજરોજ સાબરકાંઠા કલેક્ટર પણ માતાના દર્શને આવેલા, તેમજ દર વર્ષની જેમ સાબરકાંઠા જિલ્લાના એસપી સાહેબ તેમજ તમામ પોલીસ સ્ટાફ દ્વારા માતાજીના મંદિરે ધજા ચડાવવામાં આવે છે. આ વર્ષે પણ ખૂબ જ વરસાદ ચાલુ હોવા છતાં પણ એસપી સાહેબ તેમજ તમામ પોલીસ સ્ટાફ ચાલુ વરસાદમાં પણ માતાજીની ધજા ઢોલ નગારા સાથે માતાજીના મંદિરે ચડાવી તેમજ આરતીનો લાભ લીધો હતો અને મંદિરના વહીવટી તંત્ર દ્વારા પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. કોઈ પણ ભક્તોને દર્શનની તકલીફ ન પડે તે માટે તમામ આયોજન કરવામાં આવેલ હતું. રિપોર્ટર બિપિન જોશી, ખેડબ્રહ્મા.